વડીલમના પૂર્વ કન્વીનર એવા કે કથિરિયા વડીલ મોરબી દેવસિંહ ભગત સાથે અશોકભાઈ પીઠવડી બાબુભાઈ ચોડવડી અને જયસુખભાઈ એની સાથે ઉપસ્થિત આપણે જબરજસ્ત જયકાર નો નારો કરીશું પછી આપણે આગળ વાત કરીશું બોલો જય સરદાર જય સરદાર બે હાથ ઉત્સાહ આવેલો જય સરદાર વંદે માન સન્માન આપી આજે ખાસ કાર્યક્રમના આયોજનમાં સન્માન તો થતા હોય પણ ઘરમાં ઘરમાં પરિવારનું સન્માનમાં એક યુવાનના સન્માન થાય એ ખૂબ આનંદ થાય છે કે મારા કુટુંબ અને મારા પરિવારે મારું સન્માન કર્યું છે એટલે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ સન્માન માટે સદાયને માટે મારું ઋણ રહેશે આ પરિવાર ઉપર પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી આ આખા સમાજનું અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે આ ટીમને એકવાર જોરદાર પાડ્યું હતું આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જોવાનો સમય નથી એવી ભાગદોડ ભરી જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનું કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂત લેડી છે ફરીથી જોરદાર મજબૂતા લડત છે લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના પાટીદાર સમાજના યુવાન ચાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ

ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલ નો ધંધો થાય છે કોને ત્યાં જીએસટી ના બે નંબરના ટેક્સના ના ઇન્વોઇસ બને છે હવે તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ ન ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારેય વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે કે આ સમાજ હું કરશે તકલીફ તો દરેકને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની એક વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લડો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહો કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એકય એક સમાજ નો કરે અને આજે અખાત નો દિવસ કણમાંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક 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 વ્યક્તિ મેં કીધું પરિવાર સમાજ જિલ્લો તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી આ સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા બબ બે પાંચ પાંચ દસ દસ ટમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબ થી જો હુકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પેલા અત્યારે લોકશાહી છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે જ્યારે કોઈ ની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધા સોંપી દીધું ભારત દેશ ને આજે તમારે ગમીને ભારતમાં જવું કે પાસપોર્ટ નો જરૂર ન પડે કે પરમિશન ન લેવી પડે કે સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમે ત્યાં તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલમાં ગયા એમાં કોઈ વિશેષ કામ નથી કે આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન આલે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ અરે નહીં આવો સાહેબ અમે વારે વારે આવશું જયારે અમને મજા પડશે જ્યારે વેકેશન હશે જ્યારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જાઉશ ત્યારે જાશું ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે આખા ગોંડલનો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય અને હું ખાતરી આપું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપ્યું પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જવા કે એ જે દિવસો હતા અને એણે સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સૌવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખ્ખી ટોળકીને ભાડુઆતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે તારે વિચારો કે બોલી નથી શકતો આવા પીડયાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો خوف છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કંઈ કરવું એવી અમારી એક પર પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં

એને ઘરની જવાબદારી નિભાવતા જોઈ રામભાઈ પણ ઘરના લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકે જવાબદારી તો છે જ એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય એને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા આરોગ્યની વ્યવસ્થા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી આ વડીલ આખો થી બધી મહેનત જ કરતા હોય મહિલા હોય તો એની જવાબદારી હોય ઘર સાચવવું રસોઈ બાળકોનું ભરણ પોષણ એની જવાબદારી હોય પણ જયારે બાળક મોટો થાય ને માતા ને પિતાને એમ કે તમે મારા માટે ઘણું કર્યું તો એને આખી પચાસ ત્રીસ વીસ જેટલા વાર મહેનત કરી ઉતરી જાય થાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી તમે મને અહીંયા ભોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર છે અને આ બહાર માટે અમે કાયમી તમારા ઋણી રહેશું જ્યારે પણ બે હજાર બાવીસમાં માં વિધાનસભા લડ્યો એ પછી આજ દિન સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાછી પાની નથી કરી મારું ગામ હોય કે મારો પરિવાર હોય અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દો કે જ્યારે એના ઘરની મંજૂરી હોય તમારી પતિ હોય તમે પત્ની હોય તો તમારા પતિ હોય તમે પતિ તરીકે બહાર હોય તમારી પત્ની હોય માતા હોય બહેનો હોય બાળકો હોય તમારા વડીલ હોય ત્યારે જ માણસ કામ કરી શકે છે એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારું ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો